બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બુકણા ગામના અભાજી ગોહિલ નામના ખેડૂતની નાડોદર ગામની સીમમાં ગઈકાલે બાર તારીખના વહેલી સવારે તીક્ષ્ણ હથિયાર વડે ખેતરમાં ભાગ્યા તરીકે રહેતા ખેતમજૂર તરીકે ખેતમજૂરી કરતા રાજસ્થાનના બાડમેર જિલ્લાના ભલેસર ગામના શામળા ફોટાભાઈ ભીલ નામના વ્યક્તિ હત્યા કરી અને ફરાર થઈ ગયો હતો. આરોપીની ધરપકડ કરતા હત્યાનો ભેદ ઉકેલાયો. ખેતમજૂરની પત્ની સાથેના આડા સંબંધમાં ખેતર માલિકની કરાઈ હત્યા. જુઓ સમગ્ર અહેવાલમાં. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર વાવ તાલુકાના બુકણા ગામના અભાજી ગોહિલ નામના ખેડૂતની બાર તારીખની વહેલી સવારે તીક્ષ્ણ હથિયાર વડે ખેતરમાં જ હત્યા કરી દેવામાં આવી હતી. હત્યા કરી તેમના ખેતરમાં ખેતમજૂરી કરતા શામળા ભીલ નામનો વ્યક્તિ ફરાર થયો છે. બનાસકાંઠા પોલીસે અલગ અલગ ટીમ બનાવી એસઓજી, એલસીબીની ટીમે તપાસ હાથ ધરી ઘટનાના બીજા દિવસે આરોપી સામળ ભીલની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે ખેતર માલિક અભાજી ગોહિલની હત્યા કરનાર આરોપી શામળા ભીલની પત્ની સાથે આડા સંબંધ ધરાવતો હતો. સાથે આરોપી સામળ ભીલના પાંચ બાળકોને ખેતર માલિક અભાજી ગોહિલ મળવા ન દેતો હોવાનું મનદુખ રાખે શામળ ભીલ તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી રાજસ્થાન તરફ ફરાર થવાની વિરાગો હતો, ત્યારે જ એસઓજીની એલસીબીની ટીમે આરોપીને ઝડપી પાડી જેલ હવાલે કર્યો છે. જિલ્લાના સરહદી વિસ્તાર અને છેવાડાના વિસ્તારમાંથી જે ખેતર માલિકની હત્યા કરાઈ હતી, પોલીસની પ્રાથમિક તપાસમાં ખેતર માલિકે ખેતરમાં મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા ભાગ્યાની પત્ની પર નજર બગાડતા ખેતર માલિકને જીવ ખાવાનો વારો આવ્યો છે. ત્યારે ખેત મજૂરને પોતાના પાંચ સંતાનોથી દૂર જેલની હવા ખાવાનો વારો આવ્યો. સમગ્ર ઘટનાએ બે પરિવારને વીર વિખેર કરી નાખ્યો. પર સ્ત્રીના સંબંધમાં ખેતરમાં માલિકે પોતાનો જીવ ખોઈ પાછળના પરિવારને નિરાધાર કર્યો છે. ત્યારે ખેતર માલિકની ભૂલના કારણે ખેતમજૂરી કરી ગુજરાન ચલાવતા શામળા માળીએ હત્યા કરી પાંચ સંતાનોથી દૂર થવાનો વારો આવ્યો.
ગઈકાલે તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ વાવ પોલીસ સ્ટેશન ખાતે જાણ થાય છે કે વહેલી સવારમાં બુકાણા ગામે અભાજી સુજાજી ગોહિલની કોઈ અજાણ્યા શખ્સોએ ઘા મારી અને હત્યા કરેલી છે. આ બનાવની જાણ થતાં જ અમારી લોકલ પોલીસ અને અહીંના એસડીપીઓ શ્રી દ્વારા બનાવની વિઝિટ કરવામાં આવે છે અને તાત્કાલિક જ તમામે તમામ એજન્સીઓને જાણ કરવામાં આવે છે. અમારી એફએસએલની ટીમ અને ત્યારબાદ જે છે એલસીબી એસઓજી દ્વારા પણ આ અંગે ઊંડી તપાસ કરવામાં આવે છે. તપાસ કરતાં જણાવે છે કે તેમના જ જે ભાગ્ય તરીકે જે વ્યક્તિ કામ કરતા હતા, એટલે કે શામળાજી ભીલ, કે જેઓ બાડમેર જિલ્લાના વતની છે, તેઓ ઘણા લાંબા સમયથી તેમની પાસે ભાગ્યા તરીકે વર્ક કરતા હતા, તેઓ દ્વારા તેમની હત્યા કરવામાં આવેલી છે. ત્યારબાદ પોલીસે અલગ અલગ જગ્યાએ નાકાબંધી ગોઠવીને આજે વહેલી સવારે જ જે આરોપી છે તેને પણ હસ્તગત કરી લીધો છે અને હાલમાં તેને કોર્ટમાં પ્રોડ્યુસ કરી એના આગળના રિમાન્ડ માટેની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
સાહેબ, શું કારણ હતું મર્ડરનું?
મર્ડરનું જે કારણ હાલમાં જાણવા મળ્યું છે પ્રાથમિક રીતે ઇન્ટ્રોગેશનમાં, તે જે મરનાર છે તે વ્યક્તિના તેમની પત્ની સાથેના આડા સંબંધો અને ઘણા સમયથી આ સંબંધ હોવાની સાથે સાથે એના જે પાંચ બાળકો છે તેને પણ આ ભાગ્યથી દૂર કરી અને તેમને મળવા દેવામાં આવતા ન હતા.
યશપાલસિંહ વાઘેલાનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.